ધી ફ્રેન્ડ્સ હાઈસ્કૂલ સલાલના ક્લાસમેટ મિત્રોનું રિયુનિયન ફંક્શન હોટલ દર્શન, રસુલપુર ખાતે યોજવામાં આવ્યું, જેમાં ગુણવંતભાઈ સાહેબ અને દિનેશભાઈ સાહેબ બંને શિક્ષકોનું પુષ્પછડી આપી સન્માન કરવામાં આવ્યું અને રાષ્ટ્રગાન તેમજ દીપ પ્રગટાવી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી. 34 વર્ષ બાદ 1991ના યુએસએ સ્થિત પધારેલા મિત્રોનું સ્વાગત અને સન્માન કરવામાં આવ્યું. આ સ્નેહ સંમેલનનો તમામ ખર્ચ જયેશભાઈ પટેલ, દલપુર તથા ચેતન પટેલ, સલાલ, યુએસએ તરફથી આપવામાં આવ્યો હતો. આ સ્નેહ મિલન સમારોહમાં 30 સહાધ્યાયી મિત્રોના લગભગ 100 જેટલા પરિવાર સભ્યોએ ભાગ લીધો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન જગદીશભાઈ પટેલ તથા પ્રવીણભાઈ પટેલ દ્વારા કરવામાં આવ્યું હતું અને આ કાર્યક્રમમાં સલાલ, રસુલપુર, દલપુરના મિત્રોએ ભારે જહેમત ઉઠાવી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો. પ્રોગ્રામના અંતે સાથે ભોજન લઈ પછી રાસ ગરબા રમ્યા હતા. રમેશ નાયક.